લાલભાઈ, ઓ લાલભાઈ, હું આ તમારી છત્રી લઈ જાઉં ગો ગામમાં જવું છું.
હા, શું કરવા? શું કરવા છત્રી લઈ જાઉં તું?
ગામમાં પંચાયતમાં જઈને આવું, હું લઈને આવું.
અરે ના ના, પંચાયત પંચાયત તાર છત્રી નહીં.
અરે નહીં, મારતો છત્રી હતી તો તૂટી જાય કાલની.
અલ્યા પણ ચોમાની સિઝનમાં શત્રુ જોઈએ.
અરે નહીં રહેતો છત્રી, બે નવો લાવ્યો તો શી ખબર તૂટી જાય છત્રીઓ.
એક લાઈ રાખ. કેમ નહીં રહેતો? તે તૂટી જ જાય ને. પણ તમે છોકરો રમતો હોય રમવા એટલે નહીં, છત્રી નહીં આલું ભાઈ.
ના ના,
હા, આ તો હું નવી કાલે જ લાવ્યો.
તે નવી કાલ લાવે શું ફોટો પાડી મટાઈને તમે હુકાનો માર ચડાવો
એ તો મેં સબી કરાવી મૂકે તે જેમ
તો જેમ કે ઘરમાં ઘરમાં મેં રાખવાની
તો મેલી રાખવાની. શું કરવાનું?
નહીં. ગોમમાં જઈને હું પાછો આવું, તમે છત્રી આલો થોડી.
છત્રી નહીં આલું ભાઈ. હા, છત્રી તું લાવી દેવાની, નવી જ લઈ.
હું આવું અડધા કલાકમાં જઈને પાછો આવું, છત્રી આલો.
અને છત્રી કશું થશે તો
કશું નહીં થવાનું છત્રી. છત્રી શું થવાનું?
બધું થાય.
કશું ના થાય છત્રી.
હું તને પેલા છત્રી બતાવી દઉં, બરાબર? પછી તું આવીને આવી લઈ જવું એવી ને એવી મેલી જજે.
સારું
હા, પછી આ થયું પેલું થયું, બદલાઈ ગયું, આમ થયું તેમ થયું. બોર પોરે બે છત્રી લઈ ગયો તો ખબર હે? દૂધ આવીને આવું કે અને બદલીને આયા.
સારું. અરે જેમ તમે પેલું બલૂન આલતા એમ શું ભાષણ આલો? ખાલી છત્રી આલો કે
હાલવી જ પડે. છત્રી આલો એટલે 130 રૂપિયા લીધા, એમ જેમ નહીં લાયા.
વાત કરી છે.
તાર
તો જેમ પેલું વિમાન આલતા એમ ભાષણ આલો.
આ ડોગર રોપા જતા કેડો બધી ફાટી ગઈ, તાને 130 રૂપિયા છત્રી લાયા. તમે એમને એમ કશું કરતા નહીં, છત્રું હાલો. આ તો જોઈ લે પેલા, જોયું ને?
હા, કમ્પ્લીટ.
હન બરોબર.
હ,
હા, બસ એમ હવે લઈ જા લે અને મેલી જજે પાછી. હા, હવે મારે ચોક જવું, શું કરવાનું? તમે લઈને હેડે એમ.
કશું થવાનું નહીં તમારી સાથે. તમારી સાથે
આ રમવાનું નહીં, નકર બે હાલે. આ રમવાનું ગોળ ગોળ ફેરવા કઈ તો ફરી ગોળ ફેરવતો નહીં.
એટલે સારું સારું, કશું થવાનું નહીં. હા,
હા, શત્રુ એટલું લેવાતું નહીં પણ જો.
આ તો સારું હ. હું છત્રી લેવા ગયો બરોબર, આ કંઈક બાઇક લેવા ગયો તો આવું બાઇક શું હાલે? અને પાછા એમાંય પાછા કે સતરાન કશું થાય નહીં કે. આ સતરાન શું થવાનું હ? લે, શું થયું સતરાન? થયું કશું? થયું છે? ના ના, એ હા, મારેલું છે. હા, તો ભાઈ ગયો. હા, હારો આવો જીવ લે છે. હવે તો શત્રુ મેળવે તો હું જઉં. હવે શું કરવું સારું? ને આગળ જવા દે, કંઈક વિચારવું તો પડશે, કંઈક માણસ શત્રુ તો આ કરવું પડશે. દુકાને જવા દે છે. હેડ, કોક આવે ને તો શત્રુ બદલી નિશ્ચય એવું કરું.
આ દેવા, આ છત્રું ચાલે ને આવું આવું બાગલો આવું છત્રું લઈને જવાતું છે?
ચમ શું હોય તમારે બાગલું શત્રુ હતી?
અરે બાગલામ છત્રા તો હાથ પડે ફોકાઈ જાઉં.
લાવ તમારે છત્રી આલવી છે?
ના આલું છત્રી હાલતો છે મારી છત્રી.
તો આલવી નહીં તો બોલ બોલ કરો.
અત્યારે હાથ
હા, લે હેડ, વરસાદ રહી ગયો, છત્રી બંધ કરી દેવા દે. હવે હું અમે દુકાને જાઉં એટલે ખબર અમને. પેલા છત્રી વાંકી દેવા દે હરખી મને, નકર ખબર પડી જશે ભાઈ. લે હા ભૂપતસિંહ, શું કરો?
હવ, મજામાં. બે રહ્યો.
એવું હે ને, છત્રી તું મારી જેવી લાવે છે એમ નહીં?
હમ. હોવ.
સારો કલર છે.
લઈ જાઓ જવું.
હા, એવું હે ને, તો તું મારી લીધે એમ કર,
લઈ જાઓ. હવ. હા, હું આવીએ લઈ જઈશ. તમે એ લે, મારે જોડે બહુ.
બરાબર? હું આવી લીધે
હા, લઈ જઈએ.
કમ્પ્લીટ હે ને?
હવ, કમ્પ્લીટ.
આમ તો નવા જેવી જ લાગે છે.
નવી જ લાવ્યો.
એવું ક્યાં લાવેલો?
અરે, કાલે લીધો, વરાત નતો પડ્યો વરાત.
એવું હે ને,
હા.
હાર તો દે, હું જાઉં મારા મોરસામાં જવું ગામમાં, હો ને.
હા. હા, જાઓ જાઓ. હા હા.
લે છત્રીનું કામ તો થઈ ગયું, જુગાડ થઈ ગયો. હવે ડાયરેક્ટ જઈને એને છત્રી ચાલી જવું પહેલી, નકર છત્રી ફરતી ભાઈ જશે ને તો મેર આવશે નહીં. એના કામ થઈ ગયું મસ્ત.
લે ઓય, એટલે એ સોનમણી ક્યાં છત્રી મેલાવું તા?
કેમ? અરે સોન મોણી એટલે મને મારે આવા હું રહ્યા છે
ના, ખરા બપોરે હું જતા છે અમે તો હું જુજન નહીં કરતા હોય તો બીજું કશું કોમ જ ચો કરીએ અમે.
તમ પછી બપોરે ઊંઘતા નહીં. મેં કે ખોટા હું ઊંઘમાં જગાડો, મેં કે છત્રી મેલીને નાખી દઉં કે
અને આ તું શું કરીને આવ્યો હું આ છત્રી?
શું?
આ અલ્યા જોંબુડિયા કલરનો ટપકો હતો ને, આ પીરો પીરો તું ચમનું લઈને આવ્યો?
છત્રી તો નવી જ છે ને.
તું આ બદલીને આવ્યો લાગે.
અરે બદલી નહીં આવે, પણ એમાં હું પંચાયતમાં ગયો હતો ને, તે મેં છત્રી તો ભરવી, એ આ ભાઈ બીજો કોક હતો ને તે ભરવી નહીં ગયો. અમારે છત્રી લઈને આવું કોણ? આ ભરવી લીધે ને આ નવા જેવી લાગતી હતી મને.
અલ્યા ચો નવા જેવું મારું સતું નવું હતું ને આ તું આ ટપકો તો આ ચેવો પીરો હેતરાક્ષ તે.
તે એમાં શું ટપકો જ પીરો? હા, શું થઈ ગયું એમાં? અમારે વરસાદ નહીં પડતો પણ ના.
અલ્લા હેડ લે છત્રી બરાબર મને જોઈ લેવા દે, ચેક કરી લેવા દે. ચમ?
હું તમને શું કહું ખબર?
હા,
એક પ્લાન બનાવીને આવ્યો.
કેવો પ્લાન પાવ? અમે સતરામ શોનો પ્લાન? એક તો લઈ ગયો જઈને પાછો આવ્યો ને અમે પાછો પ્લાન, શોનો પ્લાન?
તમે દડો રમવા જાઓ ખબર તમને, બરાબર?
હો
એટલે હું જોઉં તમને કેચ કરતો આવડત નહીં આવડે.
હવે લાઈને હેડે કે એટલી બહુ તું અત્યારે આટલી ઉંમરે કેદ કરવાના હે?
અરે હું એવું નહીં કહું, હું પેન જઈને નોખું ને,
એટલે શું તું આ કહો પેન જઈને નોખું? તું શત્રુ લાય ને સીધે સીધું મેલ દે ને હવે.
પણ મારી વાત તો ખબર, હું પેન જઈને નોખું અને તમે કેચ કરી લેજો. હું જોઉં
અલ્યા કશું નહીં કેદ કરો, તું લાય શત્રુ લઈને એકવાર.
આ નહીં
બરોબર છે ને?
કમ્પ્લીટ હોવ લે હું જાઉં.
ના જઉં છું, ઉભો રે, મને ચેક કરી લેવા દે પેલા.
અત્યારે નહીં ચેક કરી
ના, મને જોઈ લેવા દે પેલા, તું ઉભો રે જપ. શત્રુ આ તો એક એનું ફરી પછી મારે લાવવાનું થાય તો શું કરવાનું? હા અલ્યા ઓય, અલ્યા આ શું હે?
અરે તોડી લેજો તમે.
અલ્યા મેં ચો તો આ તું લઈ ગયો તો તું તોડીને આવ્યો. આ જો આ શું કરીને આવ્યો તું? આ સતરાન શું કરીને આવ્યો તું એમ કે ને?
અલ્યા પણ ધીમે તો ખોલી ને તમારે.
અલ્યા મેં નહીં ખોલ્યું, તું ફાડીને આવ્યો હું આ સતરાન.
અરે મેં નહીં પાડી, તમે
અલ્યા તા કોને ફાડી આ? અલ્યા મેં ચો ફાડી હે?
થોડું પાડીને આવવાની વાત કરી દે.
અલ્યા તા તને નહીં દેખાતું આ તો તે આ શત્રુ તો તે આ શત્રુ તો તે મારી કેડો ફાટી ગઈ તાનું આ શત્રુ લાવ્યો તો તું આ સતરાન કરીને શું આવ્યો? ચોઈ લાવ્યો તું આ?
અરે પંચાયત મેં લાવે તો ભરવીને જાય તમે કે ફાડી તો છે ને
અલ્યા પંચાયતની વહુ તું આ શત્રુ નવું લાયેલ મન.
માંગે નહીં પૈસા.
અલ્યા નહીં વાત, અલ્યા તું આ જો, તું શું કરીને આવ્યો? આ સતરાની હાલત તો તું જો.
હું ફરતી લાયેલ તમે કાલ બાદ.
અલ્યા ફરતી લાયા લેવા વાળી તું પણ અત્યારે મારે ચોક જવું હોય તો શું કરું હું?
હું શું કહું ખબર તમને?
શું કહું તું?
હું હોદ દેજો.
અલ્યા શું હોદે ઓને હોદવાનું? ચમ હોદવાનું? ઓને હોદવાનું હોય? અને હજુ તો પાહો હા સતરન ફાડીને પાહો દોધ ફાડે.
આ એ વાગોલ જેવી થઈ જાય.
આ શત્રુ ફાડી તું ઓછું હોય તો પાહો દોધ ફાડા હજુ.
એ વાગોલ જેવી થઈ ગઈ ને. ના હોતી જવાની, તમે હોદ દેજો.
ના તું લઈ જા લેવાનું વધીને તું હાલી દેજે, તો નવી લાવી દે જાય ઉપડે ના ફરી આગળ કશું લેવા આવતો નહીં જાય.
તમે હોદે મને નહીં આવડે.
એટલે આ પણ મારે કરવાનું.
હવે તમે હોદ દેજો ને, મને નહીં આવડે.
તું અહીં આવે ને આવા ફરી કશું માગવા આવતો નહીં. આ ડાયો આવ્યો. આ જો ના, આ ગઈડી ડોશીના ઘાઘરા જેવું શત્રુ કરીને આવ્યો આ હોય. આલુ જ ના ફરી હવે કદી કશું ના આલુ લે.
ઓ ભાઈ, વરસાદમાં ચો પલળતો પલળતો જાઉં?
અરે દુકાને તો વરસાદ ચાલુ થઈ ગયો કો.
અરે વરસાદમાં પલળે તો બીમાર બીમાર પડે.
હા કહો, મારા ઘર નજીક જ.
ના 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 ના, લઈ લ્યો. એ છત્રી લઈ જાઓ, બીમાર પડશો તો 500 રૂપિયા દવાખાના કરવા પડશે.
હમ. ના ના, છત્રી માં નહીં જોતી કો.
જો નવી છે છત્રી.
મારે છત્રી નહીં જોતી, રહેવા દો.
અરે કમ્પ્લેટ નવી જો.
મારા ઘર નજીક જ છે, મારે છત્રી બત્રી નહીં જોતી.
અરે લે, લઈ જા, બીમાર પડે, આપણા ગામનો જ છે ને, તો લઈ જા, લઈ જા, લે લે.
હોવા. લ્યો, સારું કહેવાય હો.
હા.
આવું તો કોઈ આપણા ગામમાં દોડ નહીં કરતું. તમારે જેવો કોઈ મોણા નહીં હો, ભગવાન જેવો મોણા તમે કહેવાય.
અરે લઈ જાઓ, બીમાર બીમાર પડો યાર.
ના ના, સારું કહેવાય હો, ભગવાન જેવા મોણા. હા, પણ છત્રી આવા વરસાદમાં આપણે આલી કોઈ સેવા નહીં કરતા. આમ પાછી નવી નવી છત્રી લ્યો. આવા કરજુગમાં આવા માણસો હા આપણા ગામની અંદર સારું કહેવાય. પેલા આપણે કાકો છત્રી વાળા એવું લાગે હા ને. કાકા છત્રી લેવા આયા? મારા ગામમાં ગયો હતો ને તે શું થયું, મોડું થઈ ગયું હવે. ઉભા રહો, તમારી છત્રી ગોમમાં ગોમમાં લાઈન હતી ને તે મોડું થઈ ગયું. છત્રી લેવા હે ને, લો છત્રી.
છત્રી નહીં લેવાની, આના પૈસા આપવાના તમારે પૈસા. આ છત્રી ઓઢીને આવ્યા ને એને પૈસા.
મારા મનમાં એવું મન લાગ્યું કે તમે મને સેવા કરો એમ, કે છત્રીની સેવા કરી એમ, એટલે મેં તમારા જોડે છત્રી લીધી એમ. હવે છત્રી તમારા જોડે લેતો છું હું
કોની સેવા? કોઈ સેવા કરનારો દેખાવું? આ તને નહીં દેખાતું? છત્રી વેચનારો તો મારા ઘેર છોકરો બૈરો આશ્રમમાં નહીં મેલ લેવાનો. લાય મારે 400 રૂપિયા કાઢ.
તો એમાં તમે છત્રી લેવા વાળા હા ને, ભાડે છત્રી આપી હતી ને, એટલે તમારી છત્રી પકડો. અને ચેલું ભાડું 50 રૂપિયા થયું, ચેલું લેવા ભાડું છત્રીનું?
ભાડું નહીં, 400 રૂપિયા સીધા સીધા કાઢા મારા છત્રીના.
ઘણા 400 રૂપિયા લેવા, તમારા ભાડાના 50 રૂપિયા લેવાના તમારી છત્રી.
અરે છત્રી નહીં, આ છત્રી રાખો. હવે આ ઓઢીને આયા ને તમે એ ગહાઈ એટલે 400 રૂપિયા કોના?
હા, તે 400 200 રૂપિયા મારા જોડે પૈસા પૈસા આવે ને, આના તમારી છત્રી લો.
આ છત્રી વેચાઈ વેચાઈ ગઈ છત્રી અમારી.
મને થોડી ખબર કે તમે વેચવા વેચાઈજી બેચાઈજી કહ્યું ના, તમારી છત્રી પકડા બરોબર. મારા પણ પૈસા આવે ને, હું 400 રૂપિયા તમારી છત્રી લઈ જાવ લ્યો.
એ તો કંઈક વેચી દો તમે, છત્રીના પૈસા આપી દો લો.
મારા પણ પૈસા નહીં, તમે લ્યો આ તમારા પૈસા બરાબર.
પૈસા ને છત્રી તમે રાખો અને પૈસા મારા 400 રૂપિયા લાવો.
નહીં મારા જોડે પૈસા. મને થોડી ખબર કે તમે વેચવાની એમ તો તમે પહેલા મને કહેવું જોઈએ ને કે હું છત્રી વેચવા વાળો હું એમ.
ઓઢીને આયા તને તો ખરું ખરું આ કટર કટર.
એ મને શી ખબર કે તમે સેવા કરી હતી, મને તો એવું લાગી દીધું.
સેવા કરનારો હું તને દેખાવું?
તો મને શી ખબર?
છત્રી વેચનારો તને નહીં દેખાતો?
તો તમે પહેલા કહેવું જોઈએ ને કે 400 રૂપિયા છત્રી ના એમ.
છત્રી વેચનારા હોય ને એ આવા જ હોય.
હા, માની જોતી લો તમારી છત્રી બરાબર.
અરે આ રાખો.
માની જોતી મેં ના માની જોતી, તમારી છત્રી રાખો ને તમે લઈ જતા હોય.
હા ના, મારે નહીં જોતી, તમે 400 રૂપિયા લાવો.
હા, તો કોઈ પૈસા નહીં મળે, પૈસા નહીં મળે આવો તને લઈ જજો.
નહીં મળે?
હા, નહીં મળે પૈસા.
પૈસા નહીં મળે?
ના, નહીં મળે.
નહીં મળે? નહીં મળે સાહેબ પૈસા?
હા, આલુ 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 પૈસા કેટલા?
હલાય એમ 400 રૂપિયા મારા.
હા, કા લતા હું ઘરમાં હો.
હા,
હા, લતા.
જોયું ને, ચક્કુ કાઢ્યા પછી કેવી નાઠી પૈસા લેવા. ધંધો કરતે આવડવું જોઈએ અને પૈસા કાઢતે આવડવું જોઈએ. અને આવો તો આ ચક્કુ મૂકી દેવું ને બંદૂક લાવી હે નવી, અને પછી બંદૂકે જ ધંધો કરવો પડશે. પણ આવા તો બીવડાવે મને. હારવેડ આવા દે ને.
બોલ હેડ, કેટલા પૈસા તાર લેવાના હતા?
ઓ ભાઈ, આ શું કરો તું?
પૈસા નહીં જોતા તારા?
ના, કોને કહ્યું પૈસાનું તને?
તું નતો કહેતો કે છત્રીના 400 રૂપિયા આવતા એમ?
ના બા, 400 રૂપિયા એ તો ખાલી હું મજાક કરું, મજાક મજાક.
તો
ક્યાં આ ચક્કુ તો એમને કાઢતું, આ તાટપત્રી હે ને, આ પેલા તમારા લાકડા પલ્લા ને એટલે કહેતો હતો મેં કે આ ચક્કુ ચાલો અને આપણે વાઈટ નો છીએ.
હા, અને છત્રી પૈસા કેતો તો
ના, છત્રી પૈસા મારે નહીં જોઈતા, કહું લ્યો.
એવું એમ?
આવો આ તાટપત્રી રાખો અને આ ચક્કુ રાખો અને લ્યો આ 50 રૂપિયા રાખો.
હા હા,
હમ હવે ના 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 ના, મારે તમારે કશું ના જોઈએ ભયા.
એવું હે ને? તો ત્યાંના એમ સીધી રીતે મોન્યા હોય તો તમે એવું હે ને?
કહું, આ તો હું ખાલી હાલવા તો આવ્યો હતો, આ તો મજાક કરતો હતો ખાલી, મજાક મજાક.
તો ત્યાંના ધમકી કરતા એમ એમ ગરમી કરતા તમે
ના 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 ના, એમની મજાક કરતો હતો ખાલી, કહું.
તો પછી
અરે ભયા આવજે હો, આવજે. હા હા, ફરી પાછ કઈ જોતું હોય ને તો કહેજે હો, આપણે લઈને નીકળીએ જ છે.
ચલો, બીજાનું જોઈને તો શીખવાનું તો મળ્યું, ધંધો કરવાનો તો મળ્યો. આપણો નવો ધંધો ચાલુ તો કર્યો હો આપણે. પેલાની જેમ આપણે યાર પહેરાવી દઈશું હેડો ગમે તેમ. ઓ કાકા, ઓ કાકા, કેવું હો, મજામાં ને?
હા ભાઈ, મજા મજા.
જય માતાજી.
જય માતાજી.
શું કરો હો?
આ દૂધી જોવા આવ્યો તો.
ને?
હા,
બરોબર બરોબર. કઈ વસ્તુ નહીં લેવું?
શું લાયા તમે?
વરસાદની મોસમમાં શું હોય? વરસાદની મોસમમાં શું હોય? વરસાદની આઈટમો બધી હોય ને મોસમ પ્રમાણે.
એવું તો બે વડાપાવ કરી દો ને.
હોવે તા. હા, અરે એવું નહીં, વડાપાવ લેવા વેચવાની હરે હું આ વરસાદની પલાઈને એવી આઈટમો લેવીને આ નીકળે હું.
વડાપાવ. શું લાયા નીકળ્યો?
સાપરો બાપરો ઘેર હોય, કાગર હોય, સતરીઓ હોય, મોબાઈલનો કવર હોય, આવું બધું લઈને નીકળ્યો ના પડે ને એ બધી વસ્તુ લઈને નીકળ્યો.
આ બરોબર. એ બધું તો બધું બહુ પડ્યું મારે કાન, છતરીઓ બતરીઓ બધું.
એવું એમ ના હોય.
હવ. હા.
આ બીજું કઈ નહીં લેવું?
ના ના, અરે રેનકોટ. હા, રેનકોટ.
શું? ના ના, એ કોર્ટ કચેરીના થોડા કોણ ધંધા કરાવું, એ તો વકીલો કરે, હું કરાવું કોર્ટ કચેરીના? એ બધું મને ના ફાવે.
રેનકોટ રેનકોટ પહેરવાનો.
રેનકોટ નહીં, આવી સતરી હ, આવું બધું હ.
એટલે પેલી બાઈક પર લઈને નહીં જતા પહેરીને?
બાઈક પર લઈને પહેરીને જાય કેવું?
રેનકોટ રેનકોટ નહીં આવતો? પેન્ટ શર્ટ આવે.
પેન્ટ શર્ટ એવું કહો એમ? એવું જોઈએ તમારે એમ?
હા હા હા
ઉભા હતા એવું તો હમાર જોડે. એ લ્યો, આવો ને,
હા.
ઉભા હતા. એ લો, બસ સીધા
અલે અલે, આ કેવું પણ?
લ્યો. કેમ
આ તમારા બાઈક ચલાવવા તો આ ચમ લોબા કરવા?
વાત સાચી ને? ઉભા રહો, એનો ઉપાય અમાર જોડે.
તો
ઉભા રહેજો. હા, આ આટલા થશે ને તમારો?
એટલે હવે શું કરો?
એ ઉભા રહો, લાવો નહીં ને હવે આપણો હાથ, આ પણ હાથ ઉભા રહો.
અલા પાનો હાથ.
બધા ઉપાય છે આપણી કન, કોઈ ઉપાય નહીં ને એવું નહીં. ધંધો તો કરીએ જિંદગી પહેલા ધંધો આપણો છે આવો. લાવો,
અલે આ શું કર્યું તે? આ શું કર્યું બધું? મને તો શ્વાસે લેવા તો નહીં, ગભરામણ થઈ ગયું આખી.
ના હોય ઉભા ચાલ, નેતો નામો.
તો આ મને તો બધું જોખું જોખું લાગે હે.
હા, નેતો નામ, નેતો નામ. કશું નહીં, ચોખ્ખું દેખાય તને, બધું કમ્પ્લીટ દેખાય છે. ઉભો રહે. હા, આઈ હવે ભાઈ, આઈ ને હવે
એટલે આઈ હવા પણ મેં જોવું ચમનું બધું જોખું જોખું લાગે મને.
ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે. માથું તારું મોટું પાડા જેવડું હોય ને,
એટલે પાડા જેવું પણ અહીં મારે જો જોઈ.
એટલે ઉભો તો રે, તને આ માથું આવું જોઈએ ને. ઉભો રહે, ઉભો રે. તારું બહુ મોટું માથું કાપવું પડશે વધારે મારે. હા, હવે આવી જશે. હા, ઉભો રહેજે 2 મિનિટ.
એટલે આવો શું કરે આનો કઈ ખબર પડતી નહીં.
લે ઉભો રે ને, જો વરસાદે ચાલુ થઈ જાય ને, આવી જાય ને હું ટાઈમે. બરે હવે ચાલવા છે બાઈક
હા, હવે ચાલ ભાઈ,
થઈ ગયું ને માથું બાથું કમ્પ્લીટ. તો પછી આપણે તો બધા ઉપાય છે.
આ તો માથું તો પલળવાનું જ ને.
લે
રેનકોટ નો તો ટોપી હોત આવે.
ઉભો રે, એની માટે છે બધું.
ટોપી બોપી બધું રાખીએ જ છે આપણે. અરે સાહેબ, ટોપી માથું આવડું મોટું તો કરી હતી એમ કહું. ઉભો રે, મેચિંગ નહીં થતું, આપણે મેચિંગ મેચિંગ કરી દઈએ હો. ઉભો રે, એના મેચિંગ હું રાખું પાહો. જેવો રેનકોટ હોય ને એવો એના મેચિંગ હું રાખું તાર. હા, જો આ જો તાર માથા જેવડી કોથળી હક નહીં? હા ને, તાર માથું જે મોટું એટલે મોટી કોથળી હોય.
હા, બરોબર.
બરાબર છે, હા.
અરે હવે શું આ વેચવાની આકર્યો, આ શું ધંધા મોડ્યા? હા,
થઈ ગયું ઓકે. એ આવું આમ બધ દેવાનું પાછળ, એવું લાગે ને તો અહીં પાછળ બધ દેજો આમ કરી, એ કામ કરી થઈ ગયું ને, બરાબર.
થઈ ગયું તો ખરું, પણ આવાનું શું ભાવ આવું?
આના તો 900 રૂપિયા હ, પણ તાર જોડે 800 રૂપિયા લઈ લે હેડ.
શું વાત કરો તું?
ચમ
હા, આ સતરી વેચવા રેનકોટ લેવા વેચવાની એકડો શું લઈને નીકળ્યા? કોથરું બોથરું પહેરાય.
લા હેડ 800 રૂપિયા, રેનકોટ જ છે બરાબર. લા હેડ.
અલે આ રેનકોટ કેવાતો હે?
તો શું હતા રેનકોટ નહીં તો શું હોય?
આ એક જણનું કોથરું હોય, રેનકોટ નો કેવું હોય? પેન્ટ આવે, આખું બુશર્ટ આવે, ટોપો આવે, ચેન આવે.
આ બધું આ જો એકદમ સિમ્પલ જ છે. આપણે પેન્ટ પહેરવાનું કાઢવાનું, શર્ટ કાઢવાનું પહેરવાનું, તું એક પહેરો એટલે સીધું આવી જ જાય, સીધું બાઇક ચલાવવાનું છે આપણે ગાયક ગા, બરાબર. લા હેડ 800 રૂપિયા કાઢ હેડ બરાબર.
એટલે સોના આટલો આ કોથળો ને બોથરો લઈને સોની મોની કોણ આ તો ધંધા કરવા આવી લઈને હોતું.
અરે નહીં ને તું 800 કાઢ એમ કહ્યું ને મેં તને.
હા, ચોહી લઈને આવા અને આવા નવા ફેરિયા ચોહી બને.